મિત્રો, અમારી APT ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. મસ્જિદ પર મોટો ડ્રોન હુમલો કર્યો, જેમાં 43 લોકો માર્યા ગયા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે શુક્રવારે વહેલી સવારે સુદાનના ઉત્તરી દારફુર ક્ષેત્રની રાજધાની અલ ફાશેરમાં એક મસ્જિદ પર અર્ધલશ્કરી દળોએ ડ્રોન હુમલો કર્યો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે જેમાં 43 નાગરિકો માર્યા ગયા. તો તમને જણાવી દઈએ મિત્રો કે 43 નાગરિકો માર્યા ગયા. હુમલાને કારણે મસ્જિદના પરિસરમાં અરાજકતા અને ચીસો પડી ગઈ. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે એક સ્થાનિક તબીબી જૂથો દાવો કર્યો હતો કે આ હુમલો RSF એક અર્ધલશ્કરી દળ દ્વારા કરવામાં આવ્યો હતો. તો બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.